Bharuch જિલ્લાના સદગુરુ શ્રી હરિબાબા સમાધિ મંદિર, મત મહેગામ ખાતે શ્રી હરિબાવા સેવક સંઘ ગુજરાત ગૃપ દ્વારા એકાવન હિંડોળાના સામૂહિક નૈવેદ્યનું મહાઆયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાતના અલગ અલગ જિલ્લાઓ તથા મહારાષ્ટ્રમાંથી મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. એકાવન પરિવારો આ સમૂહ નૈવેદ્યમાં સહભાગી થયા હતા અને પોતાની બાધા માનતા પૂરી કરી હતી. સ્વર્ગસ્થ રમેશભાઈ ઝવેરભાઈ પરમાર, ગામ ગંગાપુરા દ્વારા શ્રી હરિબાવા સેવક સંઘ ગુજરાતની સ્થાપના ચોવીસ સાત બે હજાર પચીસના ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિને કરવામાં આવી હતી. શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ ગુજરાત સમાજ સેવાની કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. આ ગ્રુપ દ્વારા સદગુરુ શ્રી હરિબાવા ગોસાઈની કીર્તિ અને મહિમા ઘરે ઘરે પહોંચે એ ઉદ્દેશથી અત્યાર સુધી ચૌદ હજાર પાંચસો એકોતેર નંગ કેલેન્ડર વિતરણ તથા છવ્વીસ હજાર ત્રણસો પાંચ નંગ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે નોટબુક વિતરણ કરવામાં આવી છે. તેમજ માનવ જીવનના કલ્યાણ માટે વૃક્ષારોપણ, હોસ્પિટલમાં દર્દીઓના ફળ અને બિસ્કિટની કીટ તથા રક્તદાન કેમ્પ જેવા કાર્યક્રમોનું પણ આયોજન આ ગ્રુપ કરે છે. મહાવંશી સમાજની એકતા અને અખંડિતતા જળવાઈ રહે તે હેતુથી એકાવન હિંડોળાના સમૂહ મહાનૈવેદ્યનું આયોજન કરવામાં આવે છે.
કીડીને હાર ચલાવી રે વાલા, કીડીને હાર ચલાવે. કીડીને હાર ચલાવી રે વાલા, કીડીને હાર ચલાવે. તેરે જોઈને ધીરજ આવે, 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 તેરે જોઈને ધીરજ આવે. તરત બાજ પીડાવી રે વાલા, તરત બાજ પીડાવે, તરત બાજ પીડાવી રે વાલા, તરત બાજ પીડાવે. દમ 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 હુવા દમ તારા દમ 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 દમ.
હરી તારા કોણ હરી તારી રસોઈ પાવે, કોણ બાપુ તારી રસોઈ પાવે, કોણ હરી તારી રસોઈ પાવે, કોણ બાપુ તારી રસોઈ પાવે, કોણ હરી તારી રસોઈ પાવે, કોણ બાપુ તારી રસોઈ પાવે, કોણ હરી તારી રસોઈ પાવે.